તો જે પ્રકારથી ઝુલાસણમાં અત્યારે ખુશીનો માહોલ છે અને હવે સરઘસ કાઢવામાં આવ્યું છે સુનિતા વિલિયમ્સની ઘર વાપસી અને તમામને જે ગર્વ છે તે તેમના ચહેરા પર જોવા મળી રહ્યો છે. સવારથી ખુશીનો માહોલ છે, તમામ જગ્યાએ ઉજવણી થઈ રહી છે અને હવે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે દીકરીઓ છે તેઓ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. સંવાદદાતા સંજય લાઈવ જોડાયા છે ત્યાંથી. સંજય, સરઘસ નીકળી રહ્યું છે, અનેરો ઉત્સાહ, અનેરી ખુશી ખાસ કરીને બાળકીઓમાં. શું વધુ update છે સંજય આપની પાસે?
બિલકુલ લુબના, હું એ દ્રશ્ય સીધા દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ. હાલ આપ જે દ્રશ્ય જોઈ શકો છો તે મહેસાણાના ઝુલાસણના દ્રશ્યો છે કે ઝુલાસણની જ્યાં વિદ્યાર્થીનીઓ જે છે કે તેઓ સુનિતા વિલિયમ્સની તસવીર સાથે અહીંયા શોભાયાત્રા જે છે, ઉજવણીનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છે. આ જે પ્રકારે સુનિતા વિલિયમ્સ જે છે તેઓ પરત આવ્યા છે, કેવો માહોલ તમારા
અમારા ગામમાં સુનિતા વિલિયમનો દિવાળી જેવો માહોલ છે.
ઉજવણી કરવામાં આવી રહી છે?
અમારા ગામમાં દિવાળી જેવો માહોલ છે અને ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે.
સુનિતા વિલિયમ્સે તમારા ગામનું નામ રોશન કર્યું છે. તમે વિદ્યાર્થીનીઓ જે છે તમે પણ આ પ્રકારે સુનિતા વિલિયમ્સ બનવા માંગો?
હા, અમે સુનિતા વિલિયમ્સ બનવા માંગીએ છીએ. સુનિતા વિલિયમ્સ જેમ બનવા માંગીએ છીએ અને અમારી ગામની પુત્રી છે તો અમને બહુ ગર્વ છે કે અમારી ગામની પુત્રી છે સુનિતા વિલિયમ્સ.
તો લુબના જે છે આ દ્રશ્ય હું ફરી એકવાર આપને ઉજવણીનો માહોલ જે છે તે તમે જોઈ રહ્યા છો કે આ જે શોભાયાત્રા જે છે તે નીકળી છે, સાથે સાથે મીઠાઈઓ જે સુખડી જે વિતરણ કરવામાં આવવાની છે. જે કહી શકાય કે જ્યારે સુનિતા વિલિયમ્સ સ્પેસ સ્ટેશનમાં પહોંચ્યા હતા નવ મહિના પહેલા, અને ત્યારે જે છે તેઓએ માત્ર આઠ દિવસ સુધી ત્યાં સ્પેસ સ્ટેશનમાં રોકાવાનું હતું, પરંતુ ટેકનિકલ કારણોસર તેઓએ ત્યાં નવ મહિના જેટલો સમય વિતાવવો પડ્યો અને ત્યારે ત્યારથી લઈને અત્યાર સુધી જે છે તે ગામનું જે મંદિર છે, દોલા માતાનું મંદિર, કે ત્યાં પણ સુનિતા વિલિયમ્સની તસવીર લગાવી અને સતત પ્રાર્થનાઓ જે છે તે કરવામાં આવતી હતી કે સુનિતા વિલિયમ્સ જે છે તે હેમખેમ તે પરત ફરે અને તે પ્રકારની જે પ્રાર્થનાઓ કરવામાં આવતી હતી. અને આખરે જાણે આ ગામ લોકોની આ પ્રાર્થના જે છે તે રંગ લાવી હોય તેવું જે ગામ લોકો માની રહ્યા છે. અન્ય જે ગામ લોકો છે તેઓ પાસેથી પણ જાણીશું કેવી ઉજવણી જે છે ગામ લોકો અત્યારે કરી રહ્યા છે. જાણે તમે આ સતત નવ મહિના સુધી પ્રાર્થના કરીને પ્રાર્થના તમારી રંગ લાવી, સુનિતા વિલિયમ હેમખેમ પરત ફર્યા છે.
અત્યારે બહુ માહોલ બહુ સારો છે અને સુનિતા વિલિયમના હિસાબે બહુ ધામધૂમથી ઉત્સવ છે અને ગામ લોકો બહુ ખુશી છે કે વાપસ સહી સલામત આવી અને ગામ લોકો બધા ઉત્સાહથી ફટાકડા ફોડીને બધા દોલમાન મંદિર સુધી રેલી નીકળી છે. આ રેલીમાં બધા ગામના બધા સભ્ય હાજર છે.
ગઈકાલે રાત્રે પણ ઉજવણી કરવામાં આવતી હતી.
ગઈકાલે રાત્રે પણ ઉજવણી કરવામાં આવી હતી, એટલે બધા ગામ લોકો બધા સાથે સાથ સહકારને બધો સારો છે, એટલા માટે બધા વ્યવસ્થિત રીતે બધા ધામધૂમથી કરીએ છીએ.
બિલકુલ, તો લુબના, આ દ્રશ્યો છે, ફરી એકવાર એ દ્રશ્ય આપ જોઈ શકો છો કે એ ઉજવણીનો માહોલ જે છે તે અત્યારે અહીંયા ગામમાં જે છે તે જોવા મળી રહ્યો છે. જી લુબના.
બિલકુલ સંજય, જે પ્રકારથી ગામની દીકરી છે અને તેની જે કાબેલિયત છે, આકાશથી ધરતી પર પરત આવી છે, હેમખેમ પરત આવી છે અને ખુશીનો માહોલ. આ સરઘસની જો વાત કરવામાં આવે તો આ સરઘસ ક્યાંથી અત્યારે ક્યાં જઈ રહ્યો છે, દિવસભર શું કાર્યક્રમ છે? આ સમગ્ર ગામમાં તમામ લોકોમાં, ખાસ કરીને મંદિરોમાં પણ પૂજાપાઠના અનેક કાર્યક્રમો છે.
લુબના, જે છે ગઈકાલે સવારે સવારે સાડા ત્રણ વાગે જ્યારે સ્પેસ શટલ પૃથ્વી પર પરત ફર્યું ને ત્યારે પણ આતશબાજી જે છે તે ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી અને ઉજવણીનો માહોલ ગઈકાલે આજે સવારે સાડા ત્રણ વાગે પણ જોવા મળ્યો હતો. આખી રાત જાણે એ સમાચાર સમાચાર લેવા માટે ગામ લોકો જાગ્યા હતા અને એ માહોલ અત્યારે પણ જોવા મળ્યો છે. અત્યારે આજે શોભાયાત્રા આપ જોઈ શકો છો કે ગામની જે ગજ્જર હાઈસ્કૂલથી લઈ અને દોલા માતાનું મંદિર, કે જ્યાં દોલા માતાના મંદિરે સુનિતા વિલિયમ્સ માટે તેઓ હેમખેમ પૃથ્વી પર પરત ફરે તે માટેની સતત જે પ્રાર્થનાઓ થઈ રહી હતી અને એ પ્રાર્થનાઓ ને જ્યાં થઈ થઈ રહી હતી એ દોલા માતાના મંદિર સુધી આ યાત્રા જશે અને સાથે સાથે જે સુખડીનો પ્રસાદ છે લુબના, એ ગામ લોકો દ્વારા તૈયાર કરવામાં આવે છે, એ સુખડીના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે આ ઉજવણીનો માહોલ અત્યારે ગામમાં જોવા મળી રહ્યો છે. જી લુબના.
જી બિલકુલ સંજય, આભાર સમગ્ર માહિતી બદલ. તો સુખડીનો પ્રસાદ છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. મંદિરમાં જશે આ શોભાયાત્રા. સમગ્ર ઝુલાસણમાં ખુશીનો માહોલ, દરેક ગલીમાં અત્યારે દિવાળી જેવો માહોલ સુનીતાની વાપસી બાદ. અન્ય સમાચાર ahmedabad થી. ahmedabadમાં વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક બાદ શહેર પોલીસ હવે એક્શનમાં છે. સો કલાકમાં લુખ્ખા તત્વોને સબક શીખાડવા પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂર્વ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું છે. મેઘાણીનગર સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે દિવસમાં એકસો પચાસથી વધારે કુખ્યાત ગુનેગારોની અટકાયત કરવામાં આવી છે. શહેરમાં આતંક મચાવનારા શખ્સોને શોધીને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
બનેલ ઘટના બાદ સમગ્ર ahmedabad શહેરમાં જે અસામાજિક તત્વો છે તેઓનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને તમામ જે અસામાજિક તત્વો છે તેઓના ઘરે પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર ahmedabad ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને જે આરોપીઓ છે શરીર સંબંધીના ગુના સાથે સંકળાયેલા છે અને જેમની વિરુદ્ધમાં બેથી વધારે ગુના છે અથવા તો તેઓને પાસા થયેલી છે, આ તમામ આરોપીઓના ઘરે પોલીસ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ તેઓ શું કરી રહ્યા છે, કઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, ક્યાં તેમની બેઠક ઉઠક છે, આ તમામ બાબતોની તપાસ છે તે હાલ ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો હાલ આ પ્રકારની કાર્યવાહી કરી રહી છે. ખાસ કરીને જે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ પીઆઈને આ કામગીરી સોંપવામાં આવી છે અને ખાસ કરીને અમદાવાદ શહેરની અંદર ગુનાખોરી અટકાવી શકાય તે માટેનો આ પ્રયત્ન છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, news eighteen Gujarati, Ahmedabad.
તો રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત શહેર બી ડિવિઝન દ્વારા એકસો એકત્રીસ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરાયું છે. વરાછા, પૂણા, સારોલીના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરાયું, જેમાં પાંત્રીસથી ચાળીસ હાર્ડકોર ક્રિમિનલ્સનો સમાવેશ થાય છે. એસીપી તેમજ તમામ પીઆઈ હાજર રહ્યા. તમામ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરીને ચેતવણી અપાઈ છે.
બી ડિવિઝન વિસ્તારના વરાછા, પૂણા અને સારોલી પોલીસ સ્ટેશનના જે આવા વારંવાર શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી તેમજ પ્રોહિબિશન અંગે આ પ્રકારની પ્રવૃત્તિ આચરનાર આરોપીઓને તેમની અદ્યતન યાદી બનાવી અને તેઓને શોધી કાઢી અને તેઓને આ પરિપત્ર અનુસંધાને તેમના વિરુદ્ધમાં અસરકારક અટકાયતી પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને હાલની પ્રવૃત્તિ તેમજ તેવા ઉપર તેમના ઉપર વોચ રાખી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.